આ કલર ખાલી કરવાનો છે.
ખાલી કલર બાકી છે, બાકી સાયકલ બાકી નવી છે. સાયકલમાં કઈ ઘટે એમ નથી. જોવો તમે,
પંખો પંખો નહીં લગાડવાનો.
પંખા નહીં લગાડવા ને. હવે પંખાની સિસ્ટમ તો અમથી વી ગઈ. પંખા ક્યાં આવે છે સાયકલમાં?
હવે નહીં, હવે સિસ્ટમ
વી ગઈ પંખાની સિસ્ટમ વી ગઈ સાયકલમાં. ઉમંગને સાયકલ નવી આ કમ્પ્લીટ કરવી હોય તો આ સાયકલમાં મિત્રો કેટલો ખર્ચો થઈ જાય? હા, તમે જરૂરથી એક કોમેન્ટ કરી દેજો મિત્રો. હે કા ઉમંગ, તો ખબર પડે ને આપણને કેટલો ખર્ચો થાય, ખર્ચો કરાવે કે ન કરાવે એમ. તમે જુઓ.
હાલો મિત્ર, તમે બધા મજામાં છું? એકદમ મજામાં છું. તો અમે ભઠ્ઠીનું કામ કરીએ છીએ, તો તમે મારી સાયકલ બતાવો. તો હાલો જુઓ તમે મારી સાયકલ. આ મારી સાયકલ છે. આમાં કઈ ઘટે છે? કઈ આમ તો સીટ નખાઈ દેવી આમાં. નવી નવી છે પણ એમ તો જો આ ઘોડી મૂકવું હાટું રાખ્યું. હા, તમે તમે આ પપ્પાનું કામ બતાવું તો પપ્પા કેમ કામ કરે ઈ. તો હાલો તમને બતાવું. તો તડકો ફૂલ આ કઈ આખું ન ખુલે એટલો ફૂલ તડકો છે. તો હાલો મારા પપ્પા કામ કરી રહ્યા છે.
હાલો મિત્રો, કેમ છો મિત્રો? અમારો ઉમંગ આ જો પાછો વિડીયો ઉતારવા આવી ગયો છે ફોન લઈને. આપણે પાટલી કાઢી રહ્યા છે હેઠે હેઠે ઈટું જે હોય ને આને રાબીટ ને હેઠે ડટાઈ ગયેલી એ પાટલી કાઢી રહ્યા છે મિત્ર. તો આ આપણી ભઠ્ઠી છે કા ઉમંગ?
હા,
પાકલ ભઠ્ઠી છે અને આગળ ફેરો ભરવા આવવાના છે. તો હું ધીમે ધીમે બેઠા બેઠા ટાઢો સાયો છે તે પાટલી કાઢી નાખી. આ જયારે ભઠ્ઠો માંડતા હોય ત્યારે મિત્રો પેલા પાટલી માંડવી પડે, અને ભઠ્ઠો ખડકી એટલે છેલ્લે કાઢવી પડે પાટલી.
પછી જ કામ શરૂ કરવું પડે.
આવું હોય ત્યારે મિત્રો. અંબાલાલ દાદા પાસે આગાહી કરી રહ્યા છે. હે
હમ
અંબાલાલ દાદા પાસે આગાહી કરી રહ્યા છે એમ કહું મંગ હત્યાવી
હમ હા,
સવી હત્યાવી અઠ્યાવી મિત્રો ધોધમાર વરસાદ પાછો આવવાનો છે પવન સાથે. આજકાલ તો ભૂકા કાઢ નાખશે એમ કે અંબાલાલ દાદા.
આ ઘા ઉડાઈ નાખે.
હા, સાપરા ઉડાડ દે એમ, પતરા ઉડાડ છે, સાપરા પતરા ઉડાડ દે એવું ક્યાંય છે મિત્રો.
હા
તો સેતીને રહી ગયો કાંક ઝૂંપડા બુપડા વજન મેકવાનો મેકી દઈએ થોડોક માથે, એટલે વાંધો ન આવે, ઉડે ઓછા. અને પવન પવન હોય તો દરવાજા ઓછા ખોલવા કા ઉમંગ, જેથી કરીને પવન ભરાય નહીં તો ઝૂંપડા ઉડે નહીં.
હા, હમ
હમ ઈટુ વાળા ભાઈ નો, બાકી તો બધાને મકાન હોય ને શું વાંધો સલપ વાળા.
કાંઈ નો વાંધો આવે.
હમ બાકી અમારે પ્રજાપતિ ભાઈઓને ઝૂંપડા બનાવેલા ને હજી હોય તે બધા ભટે. હજી કામ બધાને બિચારાને શરૂ છે બધાને. ઈટું કાશી પડી હોય ને એને ખડકવાની બાકી હોય કાં ઉમંગ?
હા,
તે કોને કોને ઈટું ખડકવાની બાકી છે જરૂરથી કોમેન્ટ કરી દેજો મિત્રો.
મોટી કોમેન્ટ કરી દેજો.
મોટી કોમેન્ટ ઉમંગ કે મોટી કોમેન્ટ લખજો થોડીક.
હા,
એટલે ભાઈ ઉમંગ કહે તો કોમેન્ટ કરજો હો. અને હા, ખાસ કરીને તો અમારા વિડીયોને લાઈક કે શેર કરતા નથી તમે. આ અમારા ઉમંગભાઈની સાયકલ છે મિત્રો. તમે જુઓ, આ ત્રણ વર્ષ જૂનો માસડો છે, બરોબર. અને એને આમ તો કોઈ વસ્તુ છે જ નહીં સાયકલમાં સારી, પણ ઉમંગ અમારે ત્રણ દીધા ઢળતો બંધ નથી થતો. કા ઉમંગ? એ ઉમંગ, તારે ઘોડી તો સડાય સાયકલની, ઘોડી તો સડાય, ઘોડી કેમ સડાય તું? મિત્રો જોવો તો ઘોડી કાઢે છે, જોવો તમે, જોવો આ એની ઘોડી છે.
તમને ખબર ન પડે.
હા લ્યો, આ અમારું ઉમંગ જોવો ઘોડી ચડાવી હતી સાયકલની. કઈ ઘટે ભલા માણસ, ઘોડી જોવો તમે કેમ ચડાવી. હા જોવો અમારું ઉમંગ ને કઈ ઘટે ની સીટ કેદી નખાવેલા તારે?
બડે આવે તારે, બડે આવે તારે.
હે એટલે ભાઈ આ ઉમંગ ને અમારે છે ને બર્થડે આવે ત્યારે સીટ નખાવાની છે, બરોબર છે.
અત્યારે ગમે બર્થડે ની બર્થડે નો આવે ને તારે નહીં.
બર્થડે તો એ પેલા એ પેલા નખાય.
હા,
આના આમાં બાકી શું શું છે સાયકલમાં મળતો કેવા?
જો એક સીટ નખાવાની છે, બે ટાંકા નખાવાના છે, કાંઈ નહીં.
હા હા હા
છે બરક નખાવાની સાઈડ બે સાઈડ બે સાઈડ બરક નખાવાની છે.
બે ટાંગા, હે બે સાઈડ બ્રેક. હા જો મિત્રો, આ એમ કે ઉમંગ એમ કે બે ટાંગા નખાવાના છે.
અને શેન
જુઓ તમે ટાંગા અને સીટ નખાવી છે, બ્રેકો નખાવી છે.
ઉમંગ છે એક એક બાકી છે. શેન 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 હા શેન
તો બીજું કઈ બાકી આમાં? હું હા શેન નાખવાની છે. બીજું
એનું કાંઈ નહીં.
પછી તો આમ તો નવી જ છે સાયકલ, કા આખી નવી છે ને સાયકલ તો
પંખો આ કલર ખાલી કરવાનો છે,
ખાલી કલર બાકી છે, બાકી સાયકલ તો આખી નવી છે. સાયકલમાં કઈ ઘટે એમ નથી. જોવો તમે,
પંખો પંખો નહીં લગાડવાનો
પંખા નથી લગાડવાને. હવે પંખાની સિસ્ટમ તો અમથી વી ગઈ. પંખા ક્યાં આવે છે સાયકલમાં?
હવે નહીં. હવે સિસ્ટમ
વી ગઈ પંખાની સિસ્ટમ વી ગઈ સાયકલમાં, એટલે આમનામ જ રાખવાના છે બુઠા. અને હવે આમ થાય પંખા નથી આવતા, સાપડા આમ થાય કોકને જ હોય, નહીં તો ઉડી ગયેલા જ હોય,
અહીંયા આવું આપણે આખા બદલી આ બોલ ખુલ્લું જોઈએ તો પડી.
પડી જાય એટલે એ સાપડા આમ થાય ઉડી ગયેલા, એટલે એ પંખા નખાવા નથી થતા આપણે. તો મિનિમમ મિત્રો આ સાયકલમાં ખર્ચો ગણવા જાય તો અંદાજે કેટલોક મિત્રો ખર્ચો થાય જરાક તમે કોમેન્ટ કરી દેજો ને, મારે કેવું એને કરતા. આ સાયકલનો અમારે ઉમંગ ને ઉમંગ ને સાયકલ નવી આ કમ્પ્લીટ કરવી હોય તો આ સાયકલમાં મિત્રો કેટલો ખર્ચો થઈ જાય?
ભાઈ ગોડી ના.
હા, તમે જરૂરથી એક કોમેન્ટ કરી દેજો મિત્રો. હે કા ઉમંગ, તો ખબર પડે ને આપણને કેટલો ખર્ચો થાય, ખર્ચો કરાવે કે ન કરાવાય એમ. તમે જુઓ આમાં હવે તમને ગણાવી દો, જો શ્યાન નથી, શ્યાન ચક્કર નથી, પાછળના ટાંગા નથી, પછી આ મેગવિલ, હવે મેગવિલ નથી આમાં, રિંગ નથી એટલે મેગવિલ નથી, બરોબર છે.
આ જો સકટી છે, સકટી છે.
આગળ પાછળ આગળ પાછળ ક્યાંય મેગવિલ નથી. પછી હેન્ડલ નથી, હેન્ડલ હળી ગયેલું છે, સીટ નથી, બ્રેક નથી, આગળ પાછળની બ્રેક નથી.
હેન્ડલ હેન્ડલ ન લાવું. આ ભાઈ ભાઈ ન લાવું.
આ બે પગા હારા છે ભાઈ, હમ પગા હારા છે.
આ ભાઈ હેન્ડલ ન લાવું.
હેન્ડલ નથી લેવું, આ હેન્ડલ હાલશે એમ કેવું.
હેન્ડલ તો આય જોઈ.
હવે આમાં બીજું બાકી હું રહ્યું આમાં નથી, એમાં પંખા જ નથી નાખવાના.
ઘોડી ઘોડી
હેલા ભાઈ ઘોડી, આ ઘોડી તો છે તારે, એક તો છે ટેકો,
આ પડી ગયો કોણ?
પવન ની પડી જાય.
હા, આને ગોડી નવાઈ દેવી ને ઉભા લેતા આવું.
હા હા હા, એ ઘોડી ભલંડી નથી લાવી, એ ભાંગી ગયેલી ને આ નવી સાયકલ બનાવવાની છે આખી આખી સર્વિસમાં દઈ દઈએ તો મિનિમમ મિત્રો આપણે એમ માનીને તો અંદાજે
દવા છે કદાચ.
ચાર થી ત્રણ ચાર હજાર નો ખર્ચો થઈ જાય મિત્રો. શું કેવું, નવી લઈ લેવાય કે આમાં ખર્ચો કરાવાય?
મમ્મી આપણે કાં લાવી છે?
નહીં, આ જ કરાવી છે.
હા, આપણે થતા થા લાવવાનું જવું નહીં.
આ અમારો, હા, એની કરતા આ આ હારી કરાવી એમ કહેવાનું છે ને, આ હારી કરાવી નાખી સાયકલ.
હમ.
હાલો.